નમસ્કાર મિત્રો, તો કેમ છો? ને હું છું હેતુ વંદે માતરમ અને અત્યારે છે આપણા દીકરીઓના સંકુલમાં, એટલે કે શિક્ષણ એજ કલ્યાણ સંકુલમાં. તો સરસ મજાનો આજે તો દિવસ છે, ઘણા જ બધા મહેમાનો આવ્યા હતા આજે દિવસમાં. અને સૌથી પહેલાં તો આજનું ભોજન જોઈ લઈએ. ચાલો, તો આજે જમવામાં છે સરસ મજાનો, આજે તો બહુ દિવસ પછી દૂધીનો હલવો છે, સાથે જ છે ગરમા ગરમ રોટલી છે, બટેકાની સબ્જી, રાઈસ, દાળ અને છાશ. અને આ આપણી દીકરીઓ અત્યારે લાઈનમાં ઊભી રહી ગઈ છે. અને આપણા બીએસસી વાળા દીદી, કેમ છો? મજામાં ને?
હા, મજામાં.
બહુ ઠંડી લાગે છે, સ્વેટર પહેરો ને. તો તમે પણ આ રીતે જો આવા ઈચ્છો છો તો તેનું એડ્રેસ છે ખેડા જિલ્લાના વસો તાલુકાના લવાલ ગામે. અને અહીંયા તમે સંપર્ક કરવા ઈચ્છો છો તો તેનો નંબર તમને સ્ક્રીન પર દેખાતો હશે, સિત્તેર છન્નું અડતાલીસ સાસઠ એંસી. અને જો તમે ફોનપે, ગૂગલ પે કે પેટીએમ કરવા ઈચ્છો છો તો તેનો નંબર છે આઠ સાત છ અઠ્યાસી અઠ્યાસી જીરો અઠ્યાસી. તો તમે એકવાર જરૂરથી કહીશ, ચોક્કસ આ જગ્યાની મુલાકાત લેજો, કારણ કે તમે રોજ વિડીયો અને લાઈવમાં તો જોવો જ છો, ખૂબ જ જોરદાર જગ્યા છે. પણ તમે જો અહીંયા આવશો અને આ જગ્યા વિશે જાણશો ને પછી તમને અહીં કંઈક અલગ જ સ્વરૂપ લાગશે, કારણ કે અહીંયા માત્ર બાળકો જ નહીં પણ આપણું વૃદ્ધાશ્રમ છે ત્યાં વડીલો, પછી દિવ્યાંગ આશ્રમ છે ત્યાં દિવ્યાંગો, એ બધા સાથે મળીને એક સાથે રહે છે. તો તો હવે આપણે બીજી દીકરીઓ સાથે વાત કરીએ. આમ રાખજો. સો આ છે અમારી પ્રાઇમરી અને એમાં અમારી કૃષ્ણા વંદે માતરમ, તેને તમે જાણતા જ હશો. તો કેમ છો કૃષ્ણાબેન?
મજામાં.
મજામાં ને?
હા.
કેટલા ટાઈમથી છો અહીંયા?
આ ત્રીજું વર્ષ ચાલે છે.
ત્રીજું વર્ષ ચાલે. ઓકે, તો જમી જમી લે. ઋતુ વંદે માતરમ, પ્લીઝ કમ. તો અમારા ઋતુ દીદી છે, તમે બધા અમને સારી રીતે જાણતા હશો. કેમ છો? મજામાં ને?
બહુ જ સરસ, બહુ જ મજામાં.
બોલો, શું કર્યું આજે તમે?
એક જ લેક્ચર હતો આખા દિવસમાં.
એક લેક્ચરમાં આટલી ખુશી?
લેક્ચરમાં ખુશી નહીં, કંટાળો હતો, કંટાળો.
ઓકે, કાંઈ નહીં, એવું તો જીવનમાં રહેવાનું છે, જીવન છે, સાચી વાત ને?
બસ, મેં આજે મારી નોટ્સ બહુ સારી રીતે લખી છે, એનો મને ખુશી છે. વેલ,
તો તમે છે ને, આપણે અમે લોકો તો રોજ લાઈવ કરીએ જ છીએ, તો આજે ઘણા દિવસ તમે કરો જ છો લાઈવ, તો જો કે મારા કરતાં વધારે તમે સારી રીતે જવાબદારી સાચો છો, તો પ્લીઝ તમે કેરી ઓન કરો.
હા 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 વેલ, બાપુ ક્યાં ગયા?
બાપુ ગયા છે, બાયોમેટ્રિક છે એમનું, એટલે દિલ્હી ગયા છે.
ઓકે, સો હજી સંકુલમાં આવ્યા નથી, રાઈટ?
નહીં, એ હું કહું ને તો લગભગ બે દિવસમાં આવશે, મતલબ બે દિવસ થઈ જશે એમને.
સો મે બી if Bapu live જોતા હોવ તમે તો તમારી જર્ની બહુ જ સારી રહે, જમી લીધું હશે એવી બી આશા કરું છું. એન્ડ સંકુલમાં બી જમવાનું સ્ટાર્ટ થઈ ગયું છે. વેલ, આજે જમવાનું શું છે એ બી જોઈ લઈએ. દાળ છે, ભાત છે, બટાકાનું શાક છે, છાશ છે અને રોટલી છે.
છાસ.
સો આપણે કોઈની જોડે વાત કરીશું, બટ let me નો કે મેં કોઈને, મતલબ કે સોરી, મારી થોડી યાદદાશ્ત સારી નથી, મને કોઈનું નામ નથી ખબર. આપણે કોઈ, એમ તો મને મોઢા બધા નવા જ લાગે છે. હાય, કેમેરાથી બીક લાગે? ઓકે, તો આપણે લઈ લઈશું. શું નામ છે તમારું?
માનસી વંદે માતરમ.
તમને તમારી એવી કોઈ ફ્રેન્ડ ખબર છે જેને એવું થતું હોય કે આપણે માઇક પકડવું જ નથી? ઓકે, સો એમને બી લઈ લઈએ. કોણ આ છે? Wow, camera fear. હાય, તમારું નામ શું છે?
સ્નેહલ.
ઓકે, ક્યાંથી આવ્યા છો? ભરૂચથી. ગમે છે સંકુલમાં?
હા.
નવા છો, જૂના છો?
નવા.
જૂના ના કેવા? જૂના કેવા?
થોડા, બહુ વધારે નહીં.
થોડા એટલે કેટલા થોડા?
છ, અડધું વરસ થયું.
ઓકે, આપણે ફરતા ફરતા જોઈએ. આપણે તમારું કેમેરા ફિયર જ બગાડવાનો છે. માઇક પકડશો? ઓકે, સો તમારું નામ શું છે?
સ્નેહલ વંદે માતરમ.
સ્નેહલ વંદે માતરમ. એસ, તમે બધા જાણતા જ હશો કે સંકુલમાં બધાની જ સરનેમ વંદે માતરમ છે. અહીંયા આગળ એનો નિયમ છે કે કોઈએ પોતાની સરનેમ નથી લેવાની, નામ જોડે આ જ સરનેમ લાગે છે, વંદે માતરમ. સો મેં ઋતુ વંદે માતરમ તમારું સ્વાગત કરું છું સંકુલમાં આજના રાત્રિના ભોજનમાં. ચાલો આગળ જોઈએ શું શું થાય છે. સો અમારા બીએસસી વાળા જે મોડું નામાં હલાવે ને એમની જોડે જ જવું જોઈએ, મારું માનવું એવું છે. સો અહીંયા આગળ છે પ્રીતિજી. હાય પ્રીતિ, કેવું શાંતિ?
હાય. હા.
તમે જમવાનું ચાલુ નહીં કર્યું?
હજુ હાલ જ બેઠા.
તો થોડુંક ખાઈ લો, પાછી આવું મેં. તમારે ત્યાંથી કોઈ પ્રવાસ બસનું આયોજન છે? કયા સ્ટેન્ડર્ડમાં ભણો છો?
અગિયાર સાયન્સ.
ઓકે, અગિયાર સાયન્સ. એક મિનિટ, વસો જાઓ છો? સરસ. કેવું છે તમારો એક્સપિરિયન્સ ત્યાંનો?
સારો જ છે.
પેલી હસી કેટલી ખતરનાક. કેમ સારો જ છે? શું થયું? અન્ય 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 આ નહીં, તમે જઈ શકો છો, you can go. Okay, so શું નામ કીધું? મેં પાછી ભૂલી ગઈ.
સ્નેહલ વંદે માતરમ.
ઓકે, સ્નેહલ વંદે માતરમ. હાય મિત્તલ દીદી, તમે અમને ઓળખો છો? નહીં ઓળખતા? મેં ઇન્ટ્રોડ્યુસ કરાવડાવું. આ અમારા સિનિયર છે. હાય સિનિયર,
હેલો, કેમ છો?
તમે કંઈ કહેવા માંગશો?
અ
મીન્સ કે અવર વ્યુઅર્સને?
હા, શ્યોર. આજના આપણા દાતા કોણ છે?
I am so sorry, but મને નામ નહીં ખબર, but so sorry.
Okay, but જે બી હોય એમને ખૂબ ખૂબ આભાર. આટલું મસ્ત જમવાનું એમને પ્રોવાઈડ કર્યું આટલી બધી સંખ્યા માટે એટલે.
Okay, so thank you. આજના જે પણ દાતા છે, આઈ એમ સો સોરી, મને નામ નથી ખબર. એક સેકન્ડ, હેતવીને ખબર છે ને? આપણે હેતવીને પકડી લાવીએ. હેતવી મને જરૂર કહેશે. હેતવી, હેતવી બોલાય, પેલી હેતવી જ બોલાય છે. ભાગ ભાગ ભાગ. અલ્પા દીદી, નામ શું? દાતાનું નામ શું છે?
સ્વર્ગસ્થ રમેશભાઈ પટેલ વિશ્વ.
સો શ્રી સ્વર્ગસ્થ રમેશભાઈ પટેલ, તો એમની યાદ નિમિત્તે આજે જમવાનું છે. તો એમના ફેમિલીના દરેક મેમ્બરને મેં thank you કહેવા માંગીશ કે તમે અમારા સંકુલમાં દાન આપ્યું. ફરીથી એકવાર thank you so much બધાને જે વ્યૂ જોવે છે, લાઈવ જોવે છે. અને આજનું લાઈવ આપણે.